અંતિમ ઉપદેશ પૂરો થાય બરાબર તે સમયે શ્રી શુકાચાર્ય કહે છે કે હવે હું કથાને વિરામ આપું. હે રાજન, જ્યાં સુધી મારી અહીંયા હાજરી છે ત્યાં સુધી તક્ષકની તાકાત નથી કે આવીને તને દંશ દે. સાધુનું મહત્વ છે બાપ કે જ્યાં સુધી બેઠો હોય ત્યાં સુધી એની બાજુમાં અમુક પ્રકારના અનર્થો આવી જ ન હોય. કહી દીધું કે હું જ્યાં સુધી અહીંયા બેઠો છું ત્યાં સુધી એની નથી તાકાત, પણ હવે હું આ ચરિત્રને વિરામ આપીને હું જેવો જઈશ એવો જ આવીને તને દંશ મારવાનો છે. અને કથા કહે છે, સુખદેવજી પ્રભુની વંદના કરીને વ્યાસપીઠ ઉપરથી ઊભા થયા, થોડે દૂર થયા ગયા અને દોડતો વિશાળકાય તક્ષક નામનો નાગ આવે છે. એકદમ.